ભારતભરમાં યાત્રાધામ તરીકે મશહૂર એવું શ્રી આરાસુરી ambaji માતાનું મંદિર ગુજરાત રાજ્યના બનાસકાંઠામાં આવેલું છે, જે એક પુરાણ પ્રસિદ્ધ શક્તિપીઠ તરીકે ઓળખાય છે. ambaji તીર્થમાં લાખો ભાવિક ભક્તો માના દર્શનાર્થે આવે છે. 51 શક્તિપીઠોમાં હૃદય સમૂહ ambaji લાખો ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર છે. અરવલ્લીની ગિરિમાળામાં આવેલ પવિત્ર યાત્રાધામ ambaji દરિયાઈ સપાટીથી 1600 ફૂટની ઊંચાઈ પર આવેલું છે. સફેદ સંગેમરમરથી બનેલું આ ભવ્ય મંદિર પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર છે. આ મંદિરનું શિખર 103 ફૂટ ઊંચું અને તેના પર 358 સુવર્ણ કળશ સ્થાપિત કરાયેલા છે. મંદિરથી લગભગ 3 કિલોમીટરના અંતરે ગબ્બર પર્વત છે, જ્યાં દેવી માનું એક પ્રાચીન મંદિર આવેલું છે. એવું માનવામાં આવે છે કે આ પથ્થર પર માતાના પદચિહ્ન તેમજ રથચિહ્ન બનેલા છે. ambajiના દર્શન પછી શ્રદ્ધાળુઓ ગબ્બર પર્વત પર આવેલ આ મંદિરમાં જાય છે. અહીં દર વર્ષે ભાદરવી પૂનમનો મેળો ભરાય છે અને તે એક મહોત્સવથી પણ વિશેષ હોય છે. નવરાત્રિના અવસરે મંદિરમાં ગરબા અને ભવાઈ જેવા પારંપરિક નૃત્યોનું આયોજન કરવામાં આવે છે. ambajiમાં પરંપરાગત ભાતીગળ ભાદરવી પૂનમના મેળાનો ઇતિહાસ લગભગ 300 વર્ષ જૂનો છે. આ મેળા સાથે કરોડો શ્રદ્ધાળુઓની આસ્થા જોડાયેલી છે. દર વર્ષે ભાદરવી પૂનમના રોજ યોજાતો આ મેળો 7 દિવસ ચાલે છે. આ મેળામાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાનથી અંદાજે 25થી 30 લાખ જેટલા દર્શનાર્થીઓ પગપાળા આવતા હોય છે. નવરાત્રિમાં મા અંબાને પોતાના ગામ ઘરે પધારવા માટે આમંત્રણ આપવા કે શેર માટીની ખોટ પૂરી થતાં માનતા પૂરી થાય માટે ભાદરવી પૂનમ પર ભક્તો ambaji આવે છે. મેળામાં 2000 કરતાં પણ વધુ સંઘ આવે છે અને મા અંબાને ધજા ચડાવે છે. દૂર દૂરથી પગપાળા આવતા શ્રદ્ધાળુઓ મા અંબેને દર્શન કરીને ધન્યતા અનુભવે છે અને સમગ્ર ambaji બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠે છે. ભાગવત પુરાણ મુજબ દક્ષ પ્રજાપતિએ બૃહસ્પતિ શક યજ્ઞનું આયોજન કર્યું હતું, ત્યારે તેમણે બધા દેવો તથા ગણમાન્યોને આમંત્રણ આપ્યું, પરંતુ શિવને બોલાવ્યા ન હતા. પિતા દ્વારા ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હોવાનું સાંભળીને માતા સતી તેમાં ભાગ લેવા માટેની ઈચ્છા વ્યક્ત કરી. શિવે ત્યાં ન જવા માટે સતીને કહ્યું, પરંતુ તેઓ માન્યા નહીં. એ વખતે દક્ષે ભગવાન શંકર વિશે અપમાનજનક શબ્દો કહેતા માતા સતીએ યજ્ઞકુંડમાં કૂદીને પોતાના પ્રાણ ત્યજી દીધા. ત્યારે શિવને આના વિશે જાણ થઈ, ત્યારે તેઓ યજ્ઞ સ્થળે ધસી ગયા. સતીનું મૃત શરીર જોઈને તેઓ ગુસ્સે ભરાયા અને તેમણે કુંડમાંથી દેહને બહાર કાઢ્યો અને તાંડવ નૃત્ય કરવા લાગ્યા.
જેના કારણે ત્રણેય લોકમાં હાહાકાર ફેલાઈ ગયો. યજ્ઞ સ્થળે હાજર દેવતાઓ તથા ઋષિમુનિઓને પોતાની તથા સૃષ્ટિની ચિંતા થવા લાગી. ત્યારે ભગવાન વિષ્ણુએ સતીના દેહ પર સુદર્શન ચક્ર છોડ્યું, જેના કારણે સતીના દેહના અનેક અંગ અને આભૂષણ અલગ અલગ સ્થળોએ પડ્યા. તે જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠ અસ્તિત્વમાં આવ્યા. તેમનું હૃદય આરાસુર પહાડ પર પડ્યું હતું. હિન્દુઓમાં વિષ્ણુના સાતમા અવતાર મનાતા રામ જ્યારે સીતાને શોધવા નીકળ્યા હતા ત્યારે અર્બુદાના જંગલોમાં શૃંગી ઋષિએ રામ લક્ષ્મણને આરાસુર જઈને અંબામાની આરાધના કરવાનું સૂચન કર્યું હતું. અંબા માતાએ પ્રસન્ન થઈને તેમને અજય બાણ આપ્યું હતું. ભાગવતમાં ઉલ્લેખ છે કે ભગવાન શ્રી કૃષ્ણના માથાના વાળ ઉતારવાની વિધિ આરાસુરમાં મા અંબાના સ્થાને થઈ હતી. એ પ્રસંગે યશોદાએ માતાજીના સ્થાને જવારા વાવ્યા હતા અને 7 દિવસ સુધી ambaji રહ્યા હતા. આજે પણ એ સ્થળ ગબ્બર પર્વત ઉપર જોવા મળે છે. આરાસુરી અંબાજીના પવિત્ર મંદિરમાં દેવીની કોઈ છબી અથવા મૂર્તિ નથી, પરંતુ અહીં પવિત્ર શ્રી વિસા યંત્રને પૂજવામાં આવે છે. ખુલ્લી આંખ સાથે આ યંત્રને કોઈ જોઈ શકતું નથી. યંત્રની ફોટોગ્રાફી પર પણ પ્રતિબંધ છે.